કપાસ આપણે પાડી દેવાની ગણતરી હતી, જે કપાસની અંદર કોઈ તંતુમૂળનો વિકાસ નહોતો, પીળાશ પડતા પાન બધા થઈ ગયા હતા. અને ત્યાર પછી આપણે અહીંયા જી માસ્ટર જે કાર્બન જે છે પાવડર ફોર્મમાં આવે, એનું આપણે એક વીઘે પાંચ પંપનું ડ્રિન્ચિંગ કરાવેલું છે. અને ત્યાર પછી એના ઉપર બે દિવસ પછી તરત જ જી માસ્ટરનો સ્પ્રે કરાવેલો છે, જે લિક્વિડ ફોર્મમાં આવે છે. અને ત્યાર પછી આપણને આ કપાસમાં પૂરેપૂરું રિઝલ્ટ મળેલું છે. આઠથી પંદર દિવસની અંદર કેટલું મળેલું છે, જે આ બધો કપાસ જે છે એ પીળાશ પડતા પાંદડોવાળો હતો. નમસ્કાર સંજયભાઈ.
નમસ્કાર નમસ્કાર.
હવે આપણે બજરંગ એગ્રોમાંથી હું અત્યારે તમારી વાડીએ એટલે કે ખેતરે આવ્યો છું. હવે જે આપણે તમારો આ પ્લોટ આપણે જોયો હતો કપાસનો, ત્યારે તમારા કપાસમાં શું તકલીફ હતી સંજયભાઈ?
એક તો કપાસનો કંઈ વિકાસ નહોતો, તંતુમૂળનો વિકાસ નહોતો અને કપા આપણને જોવો જ નહોતો ગમતો.
હા,
અને બીજા નંબરમાં કે મારે પાડી નાખવાની જ ગણતરી હતી કપા.
બરોબર. હા, પછી ત્યાર પછી તમે આ કપાસમાં શું ટ્રીટમેન્ટ કરાવી?
આ કપાસમાં આપણે એક તો જી માસ્ટરનું ડ્રિંકિંગ કર્યું જે થડે થડે,
હા, એ તમે ડ્રિન્ચિંગ કર્યું, એ જી માસ્ટર જે આપણે પાવડર ફોર્મમાં આવે છે કાર્બન, તેને?
હા એ જ
અચ્છા, બરોબર. પછી તમે ત્યાર પછી તેમાં એક વીઘાની અંદર કેવી રીતે ડ્રિન્ચિંગ કરેલું?
એક વીઘાની અંદર ઓછામાં ઓછા ત્રણથી ચાર પંપ મારેલા ડ્રિંકિંગમાં અને બધું વ્યવસ્થિત દવા મારેલી.
હા હા, બરોબર. ઉપરથી સ્પ્રે કરેલો જી માસ્ટરનો?
હા, ત્યારબાદ જી માસ્ટરનો સ્પ્રે કરેલો, જેનું પ્રમાણ પચાસથી સિત્તેરની વચ્ચે રાખેલું.
હા, બરોબર.
અને એ સ્પ્રે કર્યા પછી અને દસ પંદર દિવસના ગાળા દરમિયાન આપણને ઘણો બધો ફાયદો જોવા મળ્યો. તંતુ વિકાસ, તંતુ મૂળનો વિકાસ પણ ખૂબ થયો અને છોડવો પણ ભરાવદાર થયો.
હા, બરોબર. અચ્છા, તો મારા દરેક ખેડૂત મિત્રોને એક સલાહ છે કે આપણે આ પ્લોટની અંદર તમે જોઈ શકો છો કે જે કપાસ આપણે પાડી દેવાની ગણતરી હતી, જે કપાસની અંદર કોઈ તંતુમૂળનો વિકાસ નહોતો, પીળાશ પડતા પાન બધા થઈ ગયા હતા. અને ત્યાર પછી આપણે અહીંયા જી માસ્ટર જે કાર્બન જે છે પાવડર ફોર્મમાં આવે, એનું આપણે એક વીઘે પાંચ પંપનું ડ્રિન્ચિંગ કરાવેલું છે. અને ત્યાર પછી એના ઉપર બે દિવસ પછી તરત જ જી માસ્ટરનો સ્પ્રે કરાવેલો છે, જે લિક્વિડ ફોર્મમાં આવે છે. અને ત્યાર પછી આપણને આ કપાસમાં પૂરેપૂરું રિઝલ્ટ મળેલું છે. જે આપણે ખેડૂતની મુલાકાત કરી, એ ખેડૂતના ખેતરમાં જ આ વીડિયો આપણો ઉતારી છે અને તમે જોઈ શકો છો કે એ કપાસનું રિઝલ્ટ આપણને આઠથી પંદર દિવસની અંદર કેટલું મળેલું છે. જે આ બધો કપાસ જે છે એ પીળાશ પડતા પાંદડોવાળો હતો અને એ ખેડૂત પણ ખુશ છે અને એવી ભલામણ કરે છે કે દરેક ખેડૂત મિત્રો જી માસ્ટરનો ઉપયોગ કરે અને સારું રિઝલ્ટ મેળવે. અસ્તુ. જય ભારત, જય ભવાની.